મોસાલી પ્રાથમિક શાળામાં સ્વામી વિવેકાનંદ યુગપુરુષ દિગ્વિજય દિવસ ઉજવણી. સુરત જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ સંચાલિત મોસાલી ઉચ્ચતર પ્રાથમિક શાળામાં આજ રોજ 11 સપ્ટેમ્બર સ્વામી વિવેકાનંદ યુગપુરુષ દિગ્વિજય દિવસની ઉજવણી કરવામાં આવેલ. શાળાના આચાર્ય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડ માંગરોળ તાલુકા સંયોજક ચંદ્રવદન અરુણભાઈ પરમાર, મોટિવેશન સ્પીકર મયંક વસાવા, ગામના આગેવાન હસમુખભાઈ પરમાર, વિષ્ણુભાઈ વસાવા, સાગર વસાવા, બાદલ વસાવાનું શાબ્દિક સ્વાગત કરેલ. મયંક વસાવાએ દિગ્વિજય દિવસ નિમિત્તે સ્વામી વિવેકાનંદજીના જીવન ચરિત્ર ઉપર ખૂબ સુંદર વાત કરી હતી અને બાળકોને સમજ આપી હતી. આભારવિધિ શાળાના આચાર્ય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કરી હતી.